નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા ઓનલાઈન કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ધોરણ 5, વિષય હિન્દી, વિષયાંક 11, સચ્ચા બાલક ભાગ નંબર 2 વિશે આજે આપણે ભણીશું. તો આ વિડીયોને ધ્યાનથી જુઓ અને સાંભળો વિદ્યાર્થી મિત્રો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે ગયા વિડીયોમાં સચ્ચા બાલક ભાગ નંબર 1 વિશે આપણે ભણી ગયા છે. તો આપણે આજે ભાગ નંબર 2, જ્યાંથી આપણે અધૂરો મૂક્યો છે ત્યાંથી આગળ આપણે વધીએ. તો પહેલાં જોઈએ, બધાનું વિડીયોમાં ધ્યાન. સરદાર આશ્ચર્ય સે લડકે અશરફિયા કો इस प्रकार से रखने का उपाय तुम्हें किसने बताया? જો સરદાર ચોંકીને એમ કહે છે છોકરાને આશ્ચર્યથી, છોકરા, તને સોના મહોરો આવી રીતે છુપાવવાનો ઉપાય તને કોણે બતાવ્યો? તો લડકા, મેરી માँ ने इनको सदरी के अस्तर में सी दिया था जिससे किसी को पता न चले. જો છોકરો એમ કહે છે કે મારા મમ્મીએ, મારી માતાએ આ સોના મોહરોને જાકીટના અસ્તરમાં સીવી દીધી હતી જેથી કોઈને ખબર ન પડે. સરદાર, તો તૂને અશરફીઓ કા પતા હમેં ક્યો બતા દિયા? જો સરદાર પાછો છોકરાને એમ કહે છે, તો તે આ સોના મોહરોની જાણ અમને શા માટે કરી? લડકા, મેં જૂઠ કેસે બોલતા? છોકરો સરદારને એમ કહે છે કે હું ખોટું કઈ રીતે બોલું? મેરી માને કહા થા, મારી માએ કહ્યું હતું, બેટા સદૈવ સચ બોલના, બેટા હંમેશા સાચું જ બોલજે. જૂઠ બોલના પાપ હે, ખોટું બોલવું પાપ છે. સરદાર डाकुओं से ये छोटा बच्चा अपनी माँ का इतना कहना मानता है कि ऐसे संकट में भी झूठ नहीं बोला. સરદાર ડાકુઓને કહે છે કે આ નાનકડો છોકરો પોતાની માનું કહેવું એટલું માને છે કે આવા સંકટમાં પણ ખોટું બોલ્યો નહીં. हम लोग बड़े होकर भी ईश्वर के बताए नेक रास्ते पर नहीं चलते और लूटमाट करने लगते हैं. જો સરદાર એમ કહે છે કે આપણે મોટા થઈને પણ ઈશ્વરે દર્શાવેલા સાચા માર્ગ પર ચાલતા નથી અને લૂંટફાટ કરતા રહીએ છીએ. સબ ડાકુ, સરદાર બાત તો ઠીક હે. જો બધા ડાકુઓ એમ કહે છે, સરદાર તમારી વાત સાચી છે. સરદાર ડાકુઓ સે, જો સરદાર પાછા ડાકુઓને કહે છે, ઇનકા લૂંટા હુઆ સામાન ઇને વાપસ કર દો. જો તમે આ જેનો આ છોકરાનો સામાન લૂંટેલો છે એ અને બીજા બધાનો સામાન પણ આને પાછો આપી દો. डाकुओं ने सब सामान वापस कर दिया और आगे भी लूटमार न करने की प्रतिज्ञा की.
આ લોકોનો લૂંટેલો સામાન એમને પાછો આપી દો. અને ડાકુએ બધો સામાન પાછો આપી દીધો અને ભવિષ્યમાં ક્યારેય લૂંટફાટ ન કરવાની પ્રતિજ્ઞા કરી. સચ બોલને વાલે ઇસ બાલક કા નામ અબ્દુલ કાદિર થા. આ સાચું બોલવાવાળો જે બાળક છે એનું નામ અબ્દુલ કાદિર હતું. બડા હોકર એ બાલક મહાન સંત હુઆ. જો મોટો થઈને આ બાળક મોટો મહાન સંત થયો. ઉનકી સમાધિ બગદાદ મેં હૈ. તેમની સમાધિ બગદાદમાં આવેલી છે. વહાં પ્રત્યેક વર્ષ બડી સંખ્યા મેં લોગ દર્શન કે લીએ જાતે હૈ. તેમની સમાધિ બગદાદમાં આવેલી છે. ત્યાં દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા જાય છે. તો અહીં ભાગ નંબર 2 સચ્ચા બાલક અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. હવે મળીશું એક નવા જ વીડિયો સાથે અને નવા જ એકમ સાથે. ત્યાં સુધી ઘર પર રહીએ ઓર સુરક્ષિત રહીએ. Stay home, stay safe. આભાર, ધન્યવાદ. Thank you વિદ્યાર્થી મિત્રો.